નમસ્કાર સારસ્વત મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે તમારે એટાર છે, એઆઈ છે, TPEO છે, આ બધી જ પરીક્ષાઓની તૈયારી કરી શકો એના માટે રાઇટ ટુ એજ્યુકેશન 2009નો જે કાયદો છે, એટલે કે મફત અને ફરજિયાત શિક્ષણનો કાયદો, એના વિશે એમસીક્યુ લાવ્યા છે. તો એકવાર અચૂક વીડિયો જોઈ લો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. આ વીડિયો પસંદ પડે તો લાઇક કરી શકો છો. તો સૌ પ્રથમ પ્રશ્ન છે, પ્રાથમિક શાળાની શાળા વિકાસ યોજના કોણ તૈયાર કરે છે? તો શાળાનો વિકાસ ભવિષ્યમાં કઈ રીતે કરશો એના માટે આ શાળા વિકાસ યોજના હોય છે. તો કોણ તૈયાર કરે છે? તો ડી જવાબ સાચો છે, એસએમસી. એસએમસી એટલે સ્કૂલ મેનેજમેન્ટ કમિટી, બરાબર, શાળા વ્યવસ્થાપન સમિતિ કરે છે. બીજા નંબરનો પ્રશ્ન છે, આરટીઈ 2009ની કઈ કલમ અંતર્ગત બાળકોને શાળામાં નાપાસ કરી શકાતા નથી? તો કલમ 16 છે, 16 નંબરની જે કલમ છે એના હેઠળ નાપાસ કરી શકાતા નથી. ત્રીજો પ્રશ્ન છે, આરટીઈ એક્ટ 2009 સમગ્ર ભારતમાં ક્યારે લાગુ થયો? તો જે સમગ્ર ભારત છે એમાં એપ્રિલ 2010માં લાગુ થયો. તો જે સાચો જવાબ છે એ કયો છે? એ, એટલે કે એપ્રિલ 2010માં લાગુ કરાયો હતો. ચોથા નંબરનો પ્રશ્ન છે, આરટીઈ એક્ટ મુજબ એસએમસીની રચના દર કેટલા વર્ષે કરવાની હોય છે? તો એસએમસીની જે રચના છે એ દર કેટલા વર્ષે કરવાની હોય છે? તો દર 2 વર્ષે, એટલે કે 2 વર્ષ જ્યારે પૂર્ણ થાય છે ત્યારે એસએમસીની રચના કરવાની હોય છે. તો જે સાચો જવાબ છે એ છે. પાંચમા નંબરનો પ્રશ્ન છે, આરટીઈ એક્ટ મુજબ એસટીપી એટલે કે સ્કૂલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ કેટલા વર્ષનો હોય છે? તો જે પહેલો જ પ્રશ્ન એસટીપીનો હતો, તો એસટીપી એટલે કે સ્કૂલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ, બરાબર, એનું ગુજરાતી થાય છે શાળા વિકાસ કાર્યક્રમ. તો જે શાળા વિકાસ કાર્યક્રમ હોય છે એ કેટલા વર્ષનો હોય છે, એટલે કે એમાં કેટલા વર્ષની વાત કરેલી હોય છે? તો એક વર્ષ, બરાબર. કેટલા વર્ષ માટે હોય છે? એક વર્ષનો, એટલે કે બી જવાબ સાચો છે. તો કોણ તૈયાર કરે છે? તો એસએમસી તૈયાર કરે છે. આરટીઈ એટલે શું? રાઇટ ટુ એજ્યુકેશન, એનું ગુજરાતી થાય છે મફત અને ફરજિયાત શિક્ષણ. ક્યારે અમલમાં આવ્યો છે? તો કે એપ્રિલ 2010માં અમલમાં આવ્યો છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, 6 વર્ષથી વધુ ઉંમરના કોઈ બાળકને કોઈ શાળામાં પ્રવેશ ન અપાયો હોય અથવા પ્રવેશ અપાયો છતાં તે તેનું પ્રાથમિક શિક્ષણ પૂરું ન કરી શક્યો હોય તો તેને તેની ઉંમરના આધારે આરટીઈ 2009 અનુસાર કઈ કલમ હેઠળ પ્રવેશ આપવામાં આવે છે? તો આરટીઈ હેઠળ જે શિક્ષણ પૂરું ન કરી શક્યો એવા બાળકને કઈ કલમ હેઠળ પ્રવેશ આપવામાં આવે છે? તો કલમ નંબર 4. કઈ કઈ કલમ છે? તો કલમ 4, જે આરટીઈ હેઠળ પોતાનું શિક્ષણ જે છે એ પૂરું ન કરી શક્યો હોય તો કલમ નંબર 4 છે, એટલે કે સાચો જવાબ બી આવશે. 7 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ એક્ટની કઈ કલમ મુજબ બાળકોને તેની વય કક્ષા મુજબના ધોરણમાં પ્રવેશ આપવાની જોગવાઈ છે? એટલે કે એની ઉંમર જે છે એના આધારે પ્રવેશ આપવામાં આવે છે, તો એના માટે પણ કલમ કઈ છે? તો કલમ 4 છે, એટલે કે જે ભણી ન શક્યો એના માટે પણ કલમ 4 છે. બીજો એનો મતલબ એ છે કે ભણી ન શક્યો તો ડ્રોપ આઉટ થયો હોય તો જેટલા વર્ષ એના શિક્ષણના બગડ્યા હોય એની ભરપાઈ આ કલમ કરે છે, એટલે કે વય કક્ષા આધારે પ્રવેશ આપે છે, તો કલમ નંબર 4 આવશે. 8 નંબરનો પ્રશ્ન છે, બાળકોને શારીરિક અને માનસિક ત્રાસ પર પ્રતિબંધ દર્શાવતી કઈ કલમ છે? તો શારીરિક અને માનસિક ત્રાસ એટલે કે શારીરિક એટલે કે બાળકને મારવું નહીં અને માનસિક એટલે કે તમારા જે વચન છે, વાણી છે, એના દ્વારા બાળકોને ત્રાસ પહોંચે એવા કૃત્યો ન કરવા, તો એના માટેની કઈ કલમ છે? તો કલમ 17 છે. કયા નંબરની કલમ છે? 17, બરાબર. 9 નંબરનો પ્રશ્ન છે, બાળકને તપાસ કાર્ય પદ્ધતિ લેવામાં આવે તો તે શાળાને પ્રથમવાર કેટલા દંડની જોગવાઈ આરટીઈમાં છે? તો જે તપાસ કાર્ય પદ્ધતિનો મતલબ છે કસોટી, એટલે કે બાળકની કસોટી કોઈ શાળા લે છે તો એમાં કેટલો દંડ લાગે છે? તો 25,000 રૂપિયાનો દંડ છે. તો પ્રથમવાર કેટલા દંડ ભરવો પડે છે? તો કે 25,000, એ જવાબ સાચો છે. 10 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ એક્ટ 2009માં પ્રકરણ 4નું નામ શું છે? બરાબર, તો જે ચોથા નંબરનું પ્રકરણ છે એનું નામ શું છે? તો આ જે પ્રકરણ છે એનું નામ છે શાળા અને શિક્ષકોની જવાબદારી, બરાબર. તો ચોથું પ્રકરણ જે છે શાળા અને શિક્ષકોની જવાબદારી માટે બનાવેલું છે, તો સી જવાબ સાચો છે. 11 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ પ્રમાણે કઈ ઉંમરના બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ પૂરું પાડવા માટેનો અધિનિયમ છે? તો આરટીઈ જે જ્યારે શરૂઆતમાં આવ્યો ત્યારે આ જે અધિનિયમ છે એ 6થી 14 વર્ષના બાળકો માટે કઈ ઉંમરના બાળકોને શિક્ષણ પૂરું પાડવાની વાત કરતો હતો? તો 6થી 14 વર્ષના, એટલે કે ડી જવાબ સાચો છે. હવે આ જે એક્ટ છે એમાં ચેન્જ આવશે નવી શિક્ષણ નીતિ પ્રમાણે અને 6થી 14 છે એની જગ્યાએ 3થી 18 વર્ષ થશે, બરાબર. હવે 12 નંબરનો પ્રશ્ન છે, કઈ કલમ હેઠળ નિશ્ચિત કરેલ શૈક્ષણિક સત્તાતંત્રની મદદથી રાષ્ટ્રીય અભ્યાસક્રમનું માળખું વિકસાવાશે? તો રાષ્ટ્રીય શૈક્ષણિક અભ્યાસક્રમનું માળખું, બરાબર, મતલબ કે નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક જે છે એ આનું માળખું કઈ કલમના આધારે આમાં વિકસાવવામાં આવશે? તો કલમ નંબર 29 હેઠળ. કઈ કલમ છે? તો નિશ્ચિત કરેલ શૈક્ષણિક સત્તાતંત્ર, તો એમાં એનસીઈઆરટી, જીસીઈઆરટી બે આવે છે, એની મદદથી રાષ્ટ્રીય અભ્યાસક્રમનું માળખું, તો કલમ 29, બરાબર. કલમ નંબર 16 નાપાસ માટે, કલમ નંબર જે 17 છે એ બાળકોને શારીરિક માનસિક ત્રાસ ના આપવાના માટે છે. કલમ નંબર 4 છે વય કક્ષા મુજબ પ્રવેશ. પછી કલમ નંબર 29 આવી છે, તો અભ્યાસક્રમ તૈયાર કરવા માટે માળખું વિકસાવશે, બરાબર. 13 નંબરનો પ્રશ્ન છે, માન્યતા પ્રમાણપત્ર મેળવ્યા સિવાય શાળા સ્થાપે તો કેટલા રૂપિયાનો દંડ કરવાની જોગવાઈ છે? તો 1 લાખ રૂપિયા. કેટલો? 1 લાખ. એટલે કે કોઈ પણ મંજૂરી વગર શાળાની કોઈ સ્થાપના કરે છે તો સરકાર કેટલો દંડ લે છે? તો 1 લાખ રૂપિયા લે છે. પરીક્ષા લે તો 25,000 હતો. હવે આ માન્યતા પ્રમાણપત્ર મેળવ્યા વગર ભણાવવાનું ચાલુ થાય છે તો 1 લાખ રૂપિયા. 14 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ 2009 સંસદમાંથી ક્યારે પસાર કરવામાં આવ્યો હતો? તો જે સંસદ છે એમાંથી ક્યારે પાર કરાયો? તો 26 ઓગસ્ટ 2009, બરાબર. તો 26મી ઓગસ્ટ 2009ના રોજ જે સંસદ છે એના બંને ગૃહો એટલે કે લોકસભા અને રાજ્યસભામાંથી પસાર કરવામાં આવ્યો હતો. તો સી જવાબ સાચો છે. હવે 15 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ 2009માં નાણાકીય અને બીજી જવાબદારીનું વિભાજન કઈ કલમમાં સમાવેશ કરાયેલો છે? તો એના માટે જે કલમ છે એ કલમ 7 છે, બરાબર. તો નાણાકીય અને બીજી જે પણ જવાબદારીઓ હોય એનું વિભાજન, તો કલમ નંબર 7 એના માટે છે. 16 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ 2009ની કલમ 13માં કઈ બાબતનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો જે કલમ 13 છે તો એમાં બાળકોને શાળા પ્રવેશ પર કસોટી, ઇન્ટરવ્યૂ કે પ્રવેશ માટે વધારાની રકમ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો કલમ નંબર જે 13 છે, બાળકોને શાળા પ્રવેશ પર તમે કોઈ પણ જાતની કસોટી, ઇન્ટરવ્યૂ નહીં લઈ શકો અને પ્રવેશ માટે વધારાની રકમ છે એ પણ નહીં લઈ શકો. એટલે કે ડી જવાબ સાચો છે. તો કલમ 13માં ડી જવાબ સાચો. તો આ રીતે જે કલમ 13 છે એ બાળકોને કસોટી કે ઇન્ટરવ્યૂ ના લઈ શકો એવું સૂચવે છે. હવે 17 નંબરનો પ્રશ્ન છે, એસટીપી સ્પેશિયલ ટ્રેનિંગ પ્રોગ્રામનો મહત્તમ સમયગાળો કેટલા માસનો હોય છે? તો અગાઉ આપણે વિડીયો બનાવ્યો છે, એમાં આ પ્રશ્નની ચર્ચા કરી દીધી છે. જવાબ કોઈ જાણતા હોય તો કોમેન્ટ કરી શકે છે. તો 24 માસ. કેટલો આવશે? 24 માસ એટલે કે 24 મહિનાનો હોય છે.
18 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ અંતર્ગત રાષ્ટ્રીય સલાહકાર પરિષદમાં વધુમાં વધુ કેટલા સદસ્યો હોય છે? તો વધુમાં વધુ 15 સદસ્યો હોય છે, એટલે કે સી જવાબ સાચો છે. તો રાષ્ટ્રીય સલાહકાર જે પરિષદ છે એમાં સી એટલે કે 15 સદસ્યો હોય છે. 19 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ મુજબ ધોરણ 1થી 5માં 75 બાળકોએ કેટલા શિક્ષક મળવાપાત્ર છે? તો 75 બાળકો હોય તો 3 શિક્ષકો મળે છે. તો જે સાચો જવાબ છે એ બી છે. કયો છે? બી છે. હવે 20 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ મુજબ અઠવાડિયામાં તૈયારી સહિત કેટલા કલાક શિક્ષણ કાર્ય કરાવવાનું હોય છે? તો જે અઠવાડિયું છે એમાં શિક્ષણ કાર્ય માટે 45 કલાક કેટલા હોય છે? તો અઠવાડિયામાં તૈયારી સહિત 45 કલાક જે છે શિક્ષણ કાર્ય કરાવવાનું હોય છે. બી જવાબ સાચો છે. 21 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ એક્ટ 2009 કઈ કલમમાં શિક્ષકોની ફરજો અને ફરિયાદ નિવારણની જોગવાઈ છે? તો શિક્ષકોની ફરજો અને ફરિયાદ નિવારણ જે છે એની જોગવાઈ તો આપણે પ્રકરણ 4ની વાત કરી હતી કે એમાં શિક્ષકો વિશે વાત કરેલી છે. તો હવે એના માટે કલમ નંબર 24 છે. કઈ છે કલમ? 24, બરાબર. તો શિક્ષકોની ફરજો અને ફરિયાદ નિવારણ જે છે તો એના માટે ટ્રિબ્યુનલ એક્ટ પણ 2002નો બન્યો છે. તો એના આધારે શિક્ષકને કોઈ ફરિયાદ હોય તો એનું સમાધાન થઈ શકે છે. તો કલમ 24 છે, બરાબર. કઈ છે કલમ? 24. 22 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ એક્ટ 2009 કઈ કલમમાં શિક્ષકોને ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ મૂકે છે? એટલે કે શિક્ષક ખાનગી ટ્યુશન ન કરી શકે, તો એના માટે કલમ 28 છે. કયા નંબરની કલમ છે? 28. તો 16 નાપાસ માટે છે, 17 વિદ્યાર્થીને મારવો ને એના માટે છે. કલમ 4 વય કક્ષા મુજબ પ્રવેશ માટે છે. પછી જે કલમ 28 છે ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ માટે છે. શેના માટે છે? ખાનગી ટ્યુશન પર પ્રતિબંધ, એટલે કે શિક્ષકો ખાનગી ટ્યુશન કરી શકશે નહીં. તો એના માટે સાચો જવાબ બી છે. કયો છે? બી. હવે 23 નંબરનો પ્રશ્ન છે, આરટીઈની અનુસૂચિ મુજબ ધોરણ 6થી 8ના શિક્ષકોએ એક વર્ષમાં કેટલા કલાક શિક્ષણ કાર્ય કરવાનું હોય છે? તો 6થી 8ના જે પણ શિક્ષકો હોય છે એમને 1000 કલાક. કેટલા કલાક છે? 1000. તો 6થી 8ના શિક્ષકોએ 1000 કલાક કામ કરવાનું હોય છે. તો વર્ષમાં વાત છે, તો એ જે વર્ષ છે એમાં 1000 કલાક, બરાબર. તો સાચો જવાબ એ છે. 24 નંબરનો પ્રશ્ન છે, આરટીઈની અનુસૂચિ મુજબ ધોરણ 1થી 5માં જો વિદ્યાર્થીની સંખ્યા 150થી વધુ હોય તો કેટલા શિક્ષકોની જરૂર પડશે? તો 150થી વધારે થઈ જાય તો કેટલા શિક્ષકો મળશે? તો 6 શિક્ષકો મળે છે. કેટલા મળશે? 6. એટલે કે બી જવાબ સાચો છે.
25 નંબરનો પ્રશ્ન છે, એસએમસી સમિતિમાં કુલ કેટલા સભ્યો હોય છે? તો જે એસએમસી છે એમાં સભ્યોની સંખ્યા કેટલા હોય છે? તો કે 12 સભ્યો હોય છે. કેટલા? 12. તો જે સાચો જવાબ છે એસએમસી માટે ડી જવાબ છે. તો એસએમસી સમિતિમાં કુલ કેટલા સભ્યો? તો કે 12. ડી જવાબ સાચો છે. ત્યારબાદ 26 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ અંતર્ગત કઈ કલમ મુજબ રાજકીય સલાહકાર પરિષદની નિમણૂક કરવાની હોય છે? તો રાષ્ટ્રીય સલાહકારની આપણે વાત કરી હતી, હવે રાજકીય સલાહકાર પરિષદની વાત કરેલી છે, તો એના માટેની કલમ નંબર 34 છે. કયા નંબરની કલમ છે? 34, એટલે કે સી જવાબ સાચો છે. આરટીઈ 2009માં રહેલી એકમાત્ર અનુસૂચિ સુધારવાની સત્તા કોની છે? એટલે કે અનુસૂચિ કોણ સુધારી શકે છે? તો જે કેન્દ્ર સરકાર છે એની પાસે સત્તા છે. તો બી જવાબ સાચો છે. 28 નંબરનો એસડીપીનું પૂરું નામ જણાવો. તો જે એસડીપી છે એનું પૂરું નામ તમારે જણાવવાનું છે. તો સ્કૂલ ડેવલપમેન્ટ પ્લાન છે. શું છે? School development plan. તો શાળા વિકાસ યોજના, બરાબર, શાળા વિકાસ યોજના તરીકે ઓળખાય છે. તો સાચો જવાબ શું છે? બી છે, શાળા વિકાસ યોજના. એનું શોર્ટ ફોર્મ એસડીપી છે. કોણ તૈયાર કરે છે? તો કે એસએમસી તૈયાર કરે છે. કેટલા વર્ષ માટે હોય છે? તો કે એક વર્ષ માટે હોય છે. 29 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ 2009 અંતર્ગત કોઈ બાળકને શાળામાંથી નાપાસ કરી શકાતા નથી, આ જોગવાઈ કઈ કઈ કલમમાં આપેલી છે? તો કલમ નંબર 16માં આપેલી છે. તો નાપાસ ન કરી શકાય એના માટે કલમ નંબર 16, બરાબર. 30 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ 2009ની કઈ કલમમાં બાળકોની વ્યાખ્યા આપેલી છે? તો બાળક તરીકે કોને ગણવો એવી વ્યાખ્યા કલમ નંબર 2માં આપેલી છે. કલમ નંબર 2, બરાબર. હાલ આરટીઈ 2009માં કુલ કેટલી અનુસૂચિ છે? તો કે એક જ અનુસૂચિ છે ને આમાં કાંઈ ફેરફાર કરવો હોય તો કેન્દ્ર સરકાર કરી શકે છે, એટલે કે એ જવાબ સાચો છે. 32 નંબરનો પ્રશ્ન છે, આરટીઈ એક્ટ 2009માં કેટલા પ્રકરણો અને કલમો છે? તો કુલ કેટલા પ્રકરણો અને કલમો છે? તો 7 પ્રકરણ છે અને 38 કલમ છે. તો ખાસ યાદ રાખજો, પૂછાઈ શકે તેમ છે. તો 7 પ્રકરણ છે અને 38 કલમ છે, બરાબર. તો સી જવાબ સાચો છે. એસએમસીમાં કેટલા ટકા વાલી ફરજિયાત છે? એટલે કે વાલીની ટકાવારી કેટલા ટકા વાલી એમાં લેવાના હોય છે? તો 75% જે એસએમસીના સભ્યો છે એ વિદ્યાર્થી નિશાળમાં ભણતા હોય એના વાલી હોય એવું ફરજિયાત છે. તો બી જવાબ સાચો છે.
હવે 34 નંબરનો પ્રશ્ન છે, કેટલા ટકા બાળકોને પ્રાઇવેટ શાળામાં ફ્રી શિક્ષણની જોગવાઈ છે? ફ્રી એટલે કે મફત શિક્ષણની જોગવાઈ છે. તો કેટલા ટકા બાળકોમાં જે પણ પ્રાઇવેટ શાળા હોય ત્યાં ભણી શકે છે? તો 25% બાળકો આવા શાળાને લેવા પડે છે. તો એ જવાબ સાચો છે. 35 નંબરનો પ્રશ્ન છે, અનુચ્છેદ 21 એ ક્યારે ઉમેરવામાં આવ્યો છે? તો અનુચ્છેદ 21 એ જે છે એ 2002 બંધારણમાં જે 86 નંબરનો સુધારો હતો એના પ્રમાણે ઉમેરવામાં આવ્યો હતો. તો જે સાચો જવાબ છે એ આવશે. તો આપ સૌનો આભાર. રાઇટ ટુ એજ્યુકેશનના જે પણ પ્રશ્નો છે એની આપણે ચર્ચા કરી લીધી છે. વીડિયો પસંદ પડે તો લાઈક અચૂક આપી શકો છો, કોમેન્ટ પણ કરી શકો છો. Thank you very much. સાથે આવા ઘણા બધા વીડિયો છે એ તમારા માટે બનાવ્યા છે, એટલે કે તમારો અભ્યાસક્રમ પ્રમાણે આપણે બનાવી દીધા છે. તો એઆઈની તૈયારી કરી રહ્યા છો, એટટાટની કરી રહ્યા છો, તો અચૂક જોઈ લેજો. આપ સૌનો આભાર. Thank you.